કે તમને કદાચ આજ પછી ડરાવવાની ધમકાવવાની કોશિશ કરે, પરંતુ તમે ભણેલા ગણેલા છો, તમે કોઈ
हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते। सवाल लेके आए हैं, जवाब लेके जाएंगे। सवाल लेके आए हैं, जवाब लेके जाएंगे। हम हमारा हक।
इन लोगों की क्या डिमांड है कि पहले पैसा पगार, एक पगार तो हो जाना चाहिए, तभी हम वहाँ पे जा सकते हैं ना। अगर आप 10 दिन में पगार देंगे तो 10 दिन के बाद हम जाएंगे, लेकिन हमारे पास तो वहाँ तक, गांव से वहाँ तक जाने का पैसा, पेट्रोल का पैसा भी नहीं है। છે એની પરિસ્થિતિ એ જ છે કે 10 દિવસમાં એ લોકોએ અને 7 દિવસનું કીધું, મેં કહું હજુ 3 દિવસ લઈ, પણ 11મો દિવસ થશે તો અમે પાછા ત્યાં બેસી જશું. કે તમને કદાચ આજ પછી ડરાવવાની ધમકાવવાની કોશિશ કરે, પરંતુ તમે ભણેલા ગણેલા છો, તમે કોઈ અશિક્ષિત નથી. અમે જંગલ વિસ્તારના લોકોની સાથે પણ આંદોલન કર્યું છે, શહેરી વિસ્તારના લોકોની સાથે પણ આંદોલન કર્યું છે, ગ્રામ્ય વિસ્તારના લોકોની સાથે પણ આંદોલન કર્યું છે, જે અબૂત છે, અશિક્ષિત છે, એમને સાથે પણ રાખ્યા છે. પરંતુ તમે શિક્ષિત છો ને આપણે કોઈ ખોટા પૈસા કઈ જગ્યાએ માંગવાના નથી. આપણી મહેનતની કમાણી આપણે માંગીએ છીએ, એમાં કોઈ પણ જાતની શરમ રાખવાની નથી. અને 10 દિવસે પછી 11મા દિવસે આપણે અહીંયા આવવાની તૈયારી રાખવાની. તમારે ત્યાં કોઈ પ્રસંગ હોય ઘરમાં તો તમે 25 માણસોને બોલાવો ને, મિત્રોને બોલાવો ને, તો આ બી આપણો પ્રસંગ છે. 11મા દિવસે 25 માણસને એક જણ લાવવાનું. તમારી સાથેનો ભાઈ હોય, મિત્ર હોય, ફરિયાન હોય, સાથે જતા હોય ત્યારે તેને બી લાવો. તમને ઓળખવાનું કોઈ નથી, પરંતુ માથાને ઓળખશે, માથા દેખાશે. જેટલા માથા વધશે તેટલું આંદોલન આપણું તેજ થશે.
આ છે ને જેબીએસ ના તમારી કંપની જે છે એના માલિક જે છે એનો લેટર છે, એ શું કહેવા માંગે છે પહેલા વાંચીને સંભળાવે છે.
Dear employees, I, Milind Thekedar, MD of JBS Enterprise Limited.
શું કહેવા માંગે છે હું ગુજરાતીમાં એ કહી દઉં. એ એવું કહે છે કે 3 મહિનાની સેલેરી છે, 2 મહિનાની 10 દિવસમાં કરું અને એક મહિનાની સેલેરી 15 દિવસમાં કરું. અને બીજી સાથે રિક્વેસ્ટ બી કરે છે, વિનંતી કરે છે કે કામ કરવાનું ચાલુ કરો. એ જે રિક્વેસ્ટ કરે છે એની વાત છે. આ એ લોકો એ જે લખે છે એને બરાબર તમારે જે કહેવું હોય એ પણ કહેજો. અને એક બીજી રિક્વેસ્ટ બી કરે છે કે હું આશા રાખું છું કે મારી કંપનીની જે પોઝિશન છે અત્યારે એ તે તમે સમજો અને અમે સપોર્ટ કરો, તમારી ધીરજ રાખીએ એવું કહેવા માંગુ છું.
રજૂઆત કરી, આવેદનપત્ર બી આપ્યું, તેનો કોઈ ઉકેલ થયો નહીં મળે. 2 મહિનાથી સેલેરી નથી મળી. 16 તારીખથી આપણે સ્ટ્રાઇક પર છે, તે છતાં બી રજૂઆત પર રજૂઆત કરતા જ છે, તો બી કંઈ તેનો કોઈ ઉકેલ થયો નથી. અમે કલ્પેશભાઈ પાસે ગયા અને પછી આનંદભાઈ પાસે ગયા, બરાબર. એ લોકો અમારા સમક્ષમાં અમારા માટે આવ્યા છે કે અમારી સેલેરી થઈ, અમારી પરિસ્થિતિ એ લોકોને ખબર છે એમ. અને જે આપણે મિલિંદ ઠેકેદાર સાહેબ જે MD છે આપણા, બરાબર, એને આપણે ઝૂમ મિટિંગ પર બી વાત થઈ હતી કે હું સેલેરી કરાવી આપું છું, અને એ વાત શુક્રવારે થઈ હતી ને એમણે કીધું હતું કે સોમવારે તમારી બધાની સેલેરી હું કરાવી આપું, પણ તમે કંપનીને સમજો.
આ ગઈકાલે સોમવારે ના ના
ના ના, એ પહેલાં ઝૂમ મિટિંગમાં વાત થઈ હતી, સાહેબને ખબર છે, ત્યારે વાત થઈ હતી તે કીધું હતું કે જેબીએસમાં તમે નોકરી કરો છો અને અમે જેબીએસના MD છે, બરાબર, તો આપણે એક પરિવાર છે એમ કીધું એમ. તો ખરેખર એ જે કહેવા માંગે છે કે આપણે એક પરિવાર છે, તો તમે પરિવારની આ બધા જે જેબીએસમાં આટલા બધા આવ્યા છે એ કર્મચારીઓની તકલીફ સમજો તો તમે પરિવાર છો એમ. મારે આવું કહેવું છે. સાહેબે તે દિવસે ઝૂમ મિટિંગમાં બધા જેટલા બી જોઈને હતા બધાને હાજરમાં કીધું હતું કે સોમવારે તમારી સેલેરી કરાવી આપો. તો હું સાહેબને એવો ક્વેશ્ચન કરેલો હતો, એ બી છે આપણી પાસે પ્રૂફ, કે સાહેબ તમે આ સેલેરી કરી આપો તેની જવાબદારી કોણ લે? તો એ સાહેબે ત્યાં અંદર રજૂઆત કરી છે કે હું મિલિંદ ઠેકેદાર, હું પોતે મેનેજિંગ ડિરેક્ટર છું, હું પોતે જવાબદાર લઉં છું. અને તે સોમવાર નીકળી ગયો અને આજે કેટલા દિવસ નીકળી ગયા છે, આજ સુધીમાં તે સેલેરી નથી મળી, બરાબર. તો હવે પછીથી તો તમે જે આ તે લેટરમાં આપો છો, હવે એ 10 દિવસની અંદર તમે કીધું છે કે 2 સેલેરી થશે અને 15 દિવસની અંદરમાં એક સેલેરી બાકી રહેશે તે થશે, પણ રેગ્યુલર પગાર થશે એની બી કોઈ નથી એમાં લખાણ કર્યું આપ્યું છે, બરાબર. અને તે પછીથી તે પહેલાંના જે ઝૂમ મિટિંગમાં વાત થઈ હતી ને એમાં સાહેબે કીધું હતું કે અમે રેગ્યુલર પગાર બી કરી આપશું એમ. અત્યારે તમે અહીંયા અમે બેઠા છે ધરણા પર અને સાહેબ લોકો ધારાસભ્ય સાહેબ છે અમારા, બરાબર, એ લોકોના સામે બી એ લખી નથી આપ્યું કે અમે તમારે રેગ્યુલર પગાર કરી આપશું એમ. નથી પીએફનું કંઈ આવેદન લખી આપ્યું છે અંદર, એ લોકોએ કંઈ રજૂઆત નથી કરી પીએફની બી એમ. તો
પીએફના પૈસા બી આપવાના છે.
બરાબર,
પીએફ ફેબ્રુઆરીથી બાકી છે.
હા.
જુલાઈ
અને સાહેબ તેમાં બી એ લોકોએ રેગ્યુલર પગાર માટે બી કંઈ નથી વાત કરી છે. હવે એ લોકો સાહેબ એમાં રજૂઆત પહેલી આ કરી છે કે તમે રેગ્યુલર પાછા નોકરી પર જતા રહો એમ, પણ તમે પૂરેપૂરી માંગ અમારી જે છે તે લખી આપતા હોય તો અગાડી અમે કરીએ ને. અને આટલી વખતની સાહેબ બધા સાહેબ લોકોને ખબર છે અને બધા કર્મચારી લોકોને તમે વારંવાર એક એકને સવાલ પૂછો તો બી વાંધો નથી એવો એમ. પણ બધાએ ખબર છે કે એ લોકોએ જેટલી વખત વાયદા આપ્યા છે કે જેટલી વખત વાત થઈ છે, જેબીએસના બી આવ્યા છે ધર્મેશભાઈ, એમને બી તમે પૂછી જુઓ, બધાની ઘણા કર્મચારી લોકોની ફોન પર બી વાત થઈ છે.
પણ હજુ સુધી કોઈ સમાધાન થયું નથી એમ. હવે તમે આ મીડિયાના રૂપે જે વાત થતી છે અહીંયા, તો તમે કંઈ કહેવો આવ્યો કે અમારો જો પગાર થાય ને તો અમે ડિસિઝન લઈએ કે અમારે નોકરી પર જવું છે એમ. અમારી પરિસ્થિતિ આવી બી નથી અત્યારે. જો અમે 16 તારીખથી સ્ટ્રાઇક પર છે અને 27 તારીખ સુધી અમે એસએસમાં રહ્યા છે અંદર, બરાબર. અમારું ઓપરેશનને પેનડાઉન જ હતું, ત્યાં સુધી બી અમારો કોઈ નિકાલ નથી કર્યો. હવે અમારી પરિસ્થિતિ જે હતી એના કરતાં ખરાબ થઈ ગઈ છે. તો અમે તે દિવસથી અમે લેખિતમાં લખી આપ્યું છે સાહેબને કે હવે અમારી પરિસ્થિતિ એ બી નથી કે અમારા પરચા ખર્ચીને અમે નોકરીએ જઈએ, બરાબર. તો હવે પછી એમાં લખી આપ્યું છે કે તમે નોકરી પર જાઓ, તો 10 દિવસ બી અમે કેવી રીતના જાય નોકરી પર?
ભાઈ ધર્મેશ, હા, એટલે એ લોકોને નોકરી પર આવવાનો તો સવાલ થતો નથી જ્યાં સુધી તમે પગાર નહીં કરો ત્યાં સુધી, બરાબર? હવે તમારે એમને વિશ્વાસ દેવડાવવો પડે કે 10 દિવસ સુધી સેલરી નહીં આપે.
સાહેબ, 10 દિવસ સુધી પૈસા બીજા ક્યાંથી ઉતરે?
જો
સાહેબ, 10 દિવસ સુધી વિશ્વાસ અપાવશે, પણ 10 દિવસ સુધી અમે નોકરીએ જાય કેવી રીતના એ તમે જવાબ આપો અમને.
જલાહાર પૈસા.
ના, એટલે તો કીધું ને, નોકરી પર એ લોકો 10 દિવસ સુધી જઈ શકે એવું નથી. જે એમણે રિક્વેસ્ટ કરી છે એ રિક્વેસ્ટનો અમલ થઈ શકે એવો નથી. 10 દિવસ સુધી પગાર આવે પછી કંઈક કરીએ, બરાબર છે ને?
હા, પગાર આવે પછીથી અમે જણાવશું અમે કે અમે નોકરી પર કેવી રીતના જશું. ને જો અમારી માંગ જે રહેશે એ માંગમાં
કેમ કે બધા
પછી પીએફ નું પણ છે, પીએફ ના પૈસાનો પણ એટલે પેમેન્ટ થવું જોઈએ.
અમે, હા,
સાહેબ, આ જે કઈ સ્ટ્રાઇક થઈ છે એ અમારા લીધે નહીં, જેબીએસ કંપનીના ભૂલના કારણે થયેલી છે, તો એનો અમારો પગાર કે છે એ કંઈ કપાવવો નહીં જોઈએ પછી એમાં.
જેબીએસ પગાર નહીં ચૂકવી તેના લીધે થયું છે. અમે અમારી રીતના અમે નોકરી પર અમારી ફરજ પૂરી કરતા હતા. જેબીએસ કંપની પગાર નહીં ચૂકવે એ બાબતથી અમે અમારા પૈસા કરીને બી અમે આટલા દિવસ ગયા છે. 3 મહિનાની સેલેરી, તમે સાહેબ વિચાર કરો, અમે અમારા પૈસા ખર્ચી નહીં જતા છે ત્યાં સુધી, બરાબર. હવે સાહેબ અમારો જવાનો કોઈ મૂળ નથી. આ તમે આટલા કર્મચારીઓ છે બધા, તમે એ લોકો બધા કર્મચારીઓને પૂછી જાઓ કે કોઈ પાસે પૈસા છે? તમે કોઈ કંપની પર જવા માંગો છો? કોઈ પણ નોકરી પર જવા માંગો છો? તમારા ખિસ્સામાં પૈસા છે? તમે નોકરી પર જવા માંગો છો? 10 દિવસની મુદત આપે છે, 10 દિવસમાં એ લોકો પગાર કરવાની લખાણ આપે છે અને આ મીડિયાના આપે છે. આપણા સામે બધા ઉભે રહેલા છે અહીંયા, આપણા ધારાસભ્ય સાહેબ અનંતભાઈ છે, પ્રકાશભાઈ છે, બરાબર. એ લોકોના સામે વાત કરવા માંગે છે. તમે બધા તમારી પાસે પૈસા છે, તમે જવા માંગો છો? બધા બોલજો. બોલો સાહેબ. હવે.
પગાર પાછા પેલાને ફોન કરો કે 10 દિવસમાં પગાર આપી દે પછી ચાલુ કરી દેવું અને પછી.